હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. તો વાગી ગયા છે સવા આઠ અને આ બાજુ ચા બની ગઈ છે. લલિતા નાસ્તો કરે છે. ગુડ મોર્નિંગ. નાસ્તો કરે છે, રોટલી ને ચા. અને આ બાજુ જોઈએ, હર્ષે ઉઠી ગયો છે આજ તો વહેલા વહેલા. આપણે જુઓ કેવી રીતે ખાય છે, જો. આ બાજુ ટીવી ચાલુ છે. હેલો મિત્રો, અમારા શિવાલય છે ગામનું મંદિર. હેલો મિત્રો, આપણે આજે અમાવાસા છે, શિવશંકરના મંદિરે આવી ગયા છીએ. અમારા ગામનું શંકર ભગવાનનું મંદિર છે. આજે અમાવાસા છે, જોઈ લો હનુમાનજી. હેલો મિત્રો, આજે શનિવાર છે તે આપણે હનુમાનજીના દર્શન કરવા જઈએ છીએ. તમને દર્શન કરાવીશ, બ્લોગમાં બન્યા રહેજો. આપણે રસ્તામાં એક કેનાલ આવી છે, ત્યાં માછલીને થોડું ખવડાવીશું. જુઓ કેવું આ બાજુ પાણી ચાલુ છે કેનાલમાં. જુઓ ક્યારે બાજુ કેવું વ્યૂ આવે, જુઓ એકદમ હરિયાળી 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 લાગે છે. અને આપણે આ બાજુ સીધા મંદિરે જવાનું છે હનુમાનજીના. આજે શનિવાર છે એટલે માછલીને આપણે થોડું ખવડાવશું. આ બાજુ પાણી ચાલુ છે. એ માછલી તમને બતાવી દઉં. આ માછલી બધી ખાશું, આપણે ખવડાવીશું માછલીને. હેલો મિત્રો, આ બાજુ બધી ગાયો બેઠી છે કેનાલની બાજુમાં. જુઓ જો સરસ વ્યૂ આવે છે. નજારો જુઓ તમે ખાલી, મસ્ત આવે.
હેલો ગાય, કેનાલમાં ગાય પડી ગઈ છે, તે કાઢે છે, જુઓ. હેલો મિત્રો, આપણે હનુમાનજીના મંદિરે આવી ગયા છીએ, તમને દર્શન કરાવી દઉં. હનુમાનજીનું મંદિર છે. જય દાદા. આજે શનિવાર છે. જય બજરંગ. હેલો મિત્ર, આપણે બજરંગબલી દાદાને તેલ સિંદૂર ચડાવી દીધું છે, દીવા પણ કરી લીધો છે, અગરબત્તી કરી લીધી છે. આજે શનિવાર છે. જય દાદા, ભલો કરજો. જય. વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ ફૂલ બારિશ ચાલુ. હેલો મિત્રો, આપણે દુકાનથી ઘરે આવી ગયા છીએ. વાગ્યા છે સાત. આ બાજુ છોકરા ટીવી જુએ છે બધા. જમવામાં બનાવ્યું છે કઢીને ખીચડી છે આજે. જમવામાં સાદો હલકો ખોરાક લેવો છે આજે, ભૂખ નહીં એટલા માટે. બ્લોકમાં બન્યા રહેજો. તો વાગી ગયા છે સાડા સાત, આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવી દઉં. જમવામાં ખીચડી અને કઢી બનાવી છે, કારણ કે આપણને ભૂખ નથી એટલા માટે આજે હલકો ખોરાક. આ છાશ છે. જમવા બેસી ગયા છીએ. હેલો ગાય, જય માતાજી, કેમ છો? આપણે જમીન ઓટો મારી આવ્યા, વાગી ગયા છે દસ. આપણે હવે બ્લોકને આપીશું એન્ડ. અમારો બ્લોગ જોતા રહેજો. વરસાદ બહુ ફૂલ ચાલુ છે. ગુડ નાઇટ, જય માતાજી.